Welcome to Narsana Dham. રામવાડી જોગણીસતી માઁ સતની ગાદી નરસાણા ધામ. यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने रायजी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
ભલે બધાને રામ. બહાર બેઠેલાને ખૂબ રામ છે. દીકરીઓ સેવકોને રામ છે. રવિવારના ખૂબ રામ છે. મારી મહાકાળીના રામ છે.
મારી આશાપુરા જોગણીના રામ રામ.
ડેન્જર ઝોન મહાકાળી રામ. બહુ આનંદ લીધો નહીં? ઘણો આનંદ લીધો ને? મોજ આવી ગઈ ને?
મોજ મોજ.
કેટલા આવી મોજ? સાચું બોલજો, એકલા એકલા આવતા તારે મોજ આવતી? એકલા એકલા આવતા તારે કોઈ મોજ નહીં આવી. પણ આ તો શું છે કે સત્સંગ ભેગું પેલું પંચ પેલું કહેવાય ને, સત્સંગ ભેગું પેલું બધું ભરાઈ જાય તો સોનામાં સુગંધ આવી જાય, હે ને? અને આનંદ મળી જાય. આનંદ મળી ગયો ને બધાને? અરે કેવો આનંદ થયો. આવતો મારા નામથી, મારા માતાના નામથી ચાંપાનેરના જે ગેટ છે ને નીચે, એથી રાહ જોવા છે ઉપર હતી. ખબર પડશે ને કે ડેન્જર ઝોન મહાકાળી આવે છે તો બંને બાજુ પબ્લિક થઈ જશે, ડુંગર પર સુધી પબ્લિક રહેશે. ખાલી નોમ પડશે કે ડેન્જર ઝોન મહાકાળી નરસાણા ધામ વાળા આવે છે. પબ્લિક રાતનું જતું રહેશે. એવો મારો જલવો છે ગોડા. હા તો પુનઈ છે અને પુનઈ પાકવામાં કઈ એને કઈ નવાઈ નહીં. આ લખાણ હતું, લખેલું હતું પેઢીઓથી રતિભાઈ, એ જ પુનઈનું ફળ તમને વેચો છું, પ્રાપ્ત તમને બધાને આલો છું, બરાબર છે? તમને બધાને આનંદ થાય છે કે ના, અમને છે ને બહુ આનંદ થાય છે માં. અમને કહેવાય ને કે બહુ જ હરસ ઉલ્લાસ, એ ખબર નહીં માં તમે ચારે આવવાના છો, કેટલા વાગે આવવાના છો, કેવો છે દીકરી દીકરીઓને તો રાહ જોવે છે, આંખો જોવે છે, અહીંથી આવે કઈથી નીકળે, રાહ જોતા હોય છે, આ ગેટેથી આવે કે આ ગેટેથી આવે. એટલો બધો પ્રેમ ભાવ. એટલે તમે એટલો બધો જો પ્રેમ ભાવ રાખ્યો હશે તો એટલો મારો તમારી પર રહેશે.
જીવનમાં તકલીફ નહીં આવવા દો. તો એટલો પ્રેમ મારા પ્રત્યે ઉડો કર્યો હશે ને, તો એટલો ને એટલો ઉડો તમારા પ્રત્યે રાખે.
ખમા મારી માં, ધન છે.
આચ નહીં આવવા દો વાત પડા.
હા માં, હા, ખરું માં,
એવું લાગે ને કે હવે તકલીફમાં આવ્યો છે તો હવે કલાકમાં તો પૂરું કરી આલો.
ખરો ખરો. ખમા મારી માં, ધન છે.
આવું મારું કામ છે.
હાચે માં,
પણ તમારી ભક્તિ, તમારો ભાવ, તમારો વિશ્વાસ ને તમારી શ્રદ્ધા, અને એ શ્રદ્ધા વાળી હું મહાકાળી, ડેન્જર ઝોન મહાકાળી, નરસાણા ધામ વાળી.
હા માં, ખમા ખમા મારી માં, ખમા. ધન છે માં, ધન છે.
તમે બોલો અને કામ ના થયું બને જ ના.
ના ના માં, ખમા માં,
ખાલી વિચારો દિલથી ને ભાવથી, ખાલી એમ કહેજો કે આ ના થવું જોઈએ એટલે આ થઈ જાય, થઈ જાય.
થઈ જાય માં, થઈ જાય માં,
ખાલી એક વખત મારી હોમે નેડો નાખ અને બાકી થઈ જાય કોમ.
થઈ જાય માં, ધન છે માં.
એવું મારું કોમ છે ગોડા. આ તો શરૂઆત છે. મેં તો કીધું તું ખાલી પા ભાગ બહાર જ કાઢ્યો, પગ એકલો જ.
ખમા
ઓરિજિનલ તો જો બહાર આવવાની બાકી છું માતા.
ખમા માં, ખમા.
તે વખતે હું થશે વિચાર કરજો.
હાચે મારી,
આ આસુરી શક્તિઓ જે દુષ્ટ શક્તિઓ છે ને, આ સંસારમાં એકબીજાને નડે છે ને,
હા માં,
જડ બંબા કાળ થશે, જડ જડ બંબા કાળ.
એમની હાલત શું થવાની છે એ ધ્યાન રાખજો. એનું હાલત શું થવાની ધ્યાન રાખજો.
ખરું માં,
કોકને બી મારા ભક્તને નડે છે, મારા ભક્તને દુઃખ આલે છે, મારા ભક્તને મેણો મારે છે,
હા માં, ખરું માં,
હા હા દીકરા, હા.
મારા દીકરા દીકરીઓનો મેણો મારે છે, તો એ સહન નહીં થતું મને. કદાચ હું તે દાડા આવે ને તે દાડે એ એમનું શું થશે વિચારી લેજો. હો, કોઈ દાડા મેણો ના મરાય. આખો ને આખો જો પાવાગઢનો ડુંગરો દેખાતો તો યાદ રાખવાનું, સત હશે તો જ દેખાતો હશે.
ખમા માં, ખમા. ધન છે મારી માં.
મારો સતનો જે છે જયકારો હશે તો જ દેખાતો હશે ગોડા.
હા માં,
અને હજુ તો વાર છે, ખાલી જોતારો થાય છે હું, અને પ્રત્યક્ષ દર્શન ના આલું તો માતા મટી જાઉં.
ખરું માં, ખરું. ધન છે માં, ધન.
પ્રત્યક્ષ દર્શન ના આલું તો માતા મટી જાઉં. કાલે મેં કેટલા દીકરાઓના આલ્યા છે, દીકરીઓને મને માતાને ખબર છે, પણ મને કોઈ ઓળખી ના,
હા માં, માં, ખરો ખરો માં, ખરો માં,
મને કોઈ ઓળખી ના. મેં તો ગમે તેના રૂપમાં પૂછી લીધું, કઈથી આવો છો, આ કોણ છે એમ પૂછ્યું, પણ કોઈ ખબર ના પડી.
ખરો મારી. હા માં, ખરો ખરો માં, હાચે મારી માં,
સેવકોને ભ્રમિત કરી નાખે કાલે તો.
ખરું ખરું મારી માં, ધન છે માં.
જરૂર બદલી બદલીને આવી હતી.
હા માં,
લાઈટ મારા સેવકો અને તારા સેવકો કેવા સ્થાયી છે, કડક છે, પાવર છે, જોઈએ તો ખરું.
હા માં, માં માં, ખરો માં,
પણ ઘણા સેવકે કીધું ને ઘણા ના કીધું ને ઘણા આવડ્યું ના.
ના આવડી માં, ખરો માં, માં, ખમા માં,
વાત સાચી ને? ઘણાના તો દીકરીઓને પહેરતા ગેટમાં ડોશીના રૂપમાં આમ કર્યું પડે, આ નાખો ને,
ખરો.
હાલો ને હાલો.
હાચે મારી માં, ખમા.
મેં કીધું તું હાલો ને એમ કીધું તું.
હા માં,
પછી એથી થોડાક આગળ જાવ ને એટલે 25 પગથિયાં તો સડો એટલે એક છોરીના રૂપમાં હમી આવતી હોય, દીકરીના રૂપમાં, લે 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 હાલો ને, ખાવું છે મારે, કોઈ ખવડાવો ને.
હા માં, ખરો ખરો. હા માં, ખરો મારી માં, ખમા ખમા માં, ધન છે મારી માં.
પણ ઠીક છે, જેનો ઓળખી એને કશું નહીં, પતી ગયું. તો માતા કઈ હોય?
હા માં, હાચે વચ્ચે મારી માં.
આ તમારી વચ્ચે જ હોય. હે, મારી 64 યોગીણીઓ વચ્ચે બેઠી છે, આઈને ખબર પડે છે?
હા માં,
64 ભોગીણીઓ વચ્ચે આવીને બેઠી છે, અહીં વચ્ચે આવીને બેઠી છે, કોઈને ખબર પડે છે?
64 જોગણીઓ વચ્ચે બેઠી છે બેટા.
ખરો માં, ખમા માં,
કારણ કે દેવ છું, માતા છું.
કોઈ જોઈ શકે, કોઈ બોલી શકે એમ નહીં. હો ભાઈ, ખુશ હોય છે, આનંદ રહો, ખુશ રહો હંમેશા.
ખરો માં. ખમા મારી માં.
એકબીજાનો પ્રેમ કરો, નફરત ના કરો, ગુસ્સો ના કરો.
હા માં.
મેં તો દરેકને કીધું છે, આનંદ પ્રેમમાં અને ગુસ્સામાં નથી.
ધન છે, ધન છે માં.
જેટલો પ્રેમમાં આનંદ છે એટલો ગુસ્સામાં નથી.
નહીં માં.
પ્રેમ કરો, આનંદ કરો, મોજ કરો, પડાવો.
હા માં.
આ તમારું સાચું જીવન છે.
ધન છે માં.
બાકી ભંગાર જીવન તમારું છે.
ખરો મારી માં.
ભંગારમાં ભંગાર.
ખરો.
એક તમને કહેવાય ને કે આઠાણાના ભાવે ના મળે, સમજી લેજો.
નહીં આવે માં.
એ તો તમને ખબર છે કિંમત કઈ જગ્યાએ થાય છે.
ખરો, ખરો માં.
બધા જોવો છો ને કે આની દશા ખરાબ થઈ જાય, ડુબરી થઈ, એનું ભંગાર, બરાબર છે.
હા માં. હા માં.
અને જેનું માન મર્યાદાનો મોલ આવતો હોય ને તેવા તમારા જેવા સેવકો ભાવિકો હોય.
ખમા મારી માં.
મારી હાથે હાથે નોમ લે, મારી આરે આરે નોમ બોલાય છે કે માં અમે નરસાણા ધામ પરથી આવ્યા છીએ, મારીના સેવકો છીએ, ડેન્જર ઝોન મહાકાળીના સેવકો છીએ.
ધન છે મારી માં, ધન છે. ખરો માં. ખરો મારી માં. ખમા માં.
ત્યાં પણ પૂજારીઓ તમને કદાચ સ્થાન આપી દે કે હા રામ રામ, નરસાણા ધામ વાળીના માતાના દીકરા છે.
હા માં, આપી દે. હા માં, માં. ખમા માં, ખમા.
ચમ મેં નક્કી કર્યું છે સંસારમાં જે પણ વસ્તુ જે પણ લૂંટાય છે, જે લૂંટાય છે વર્તામાં, જેનું અપમાન થાય છે, જેનું હહરતું તકલીફમાં મુકાય છે, એનું સમાધાન કરવા આવ્યું છે.
હા માં. હા માં. ખરો. હા માં, માં. ખરો મારી માં, ધન.
તમને ખબર નહીં, બાકી ઓમ નમ તમે દુખી થઈ જશો અને કાલે પબ્લિકના લોકોના મેળા ખાશો.
ખરો માં. ખરો માં.
મને માતા ના કહેતા પછી, મને માતાને તો બધું આવડે છે.
સાચું માં. ખરો.
મને તો એકના બે, બેના ચારના છ ના છ કરતા આવડે છે, બારના બારે કરતા આવડે છે.
હા માં, માં.
તમારે નહીં આવડે.
ખરો મારી માં.
તમારે એકમાંથી જીરો થઈ જાય, જીરોમાંથી અડધું નહીં થઈ જાય, પૂરું થઈ જશે.
સાચી માં.
ખબર છે કે નહીં?
હા માં, હા.
કારણ કારા માથાના માનવી છો તમે, મનુષ્ય છો, બરાબર છે.
ખરો. ખમા મારી.
ભક્ત એને કહેવાય, ભક્ત સેવક એને કહેવાય કે એક આજ્ઞાનું પાલન કરે છે, એ આજ્ઞાનું શબ્દનું પાલન કરે છે, પૂરેપૂરું નિષ્ઠા, પૂરેપૂરે પ્રામાણિકતા હાથે, સચ્ચાઈતા હાથે ભક્ત આજ્ઞાનું પાલન કરે છે.
ખરો માં. ખરો. હા માં, માં.
તો મારી માએ આ શબ્દ કીધો ને, આ શબ્દ મારા માથા બરાબર છે, મારા ગરદન બરાબર છે,
ખમા, ખમા માં, માં, માં. ધન છે માં.
મારા માથેથી પગ બરાબર છે. મારી માતાએ શબ્દ કીધો, આજકાલ મારા મોઢામાંથી જીવન નીકળી જાય તો નીકળી જાય, પણ પાછું ના પડવા દો આ શબ્દ.
ખમા, ખમા માં.
એનું આજ્ઞાનું પાલન કહેવાય છે.
ધન છે માં, ધન છે માતા.
તમે પાલન કરો, આજ્ઞાનું પાલન કરો, તમે વચન નિભાવો, કામ હું કરવા બેઠો.
ખરો માં, માં, માં. ખરો માં.
તમે તમારું ધ્યાન રાખો, તમે હરેક વસ્તુનું પાલન કરો, હરેક શબ્દનું પાલન કરો. સંસાર, સમાજ, કુટુંબ, ગામ, વસ્તીથી દરેકનો પૂરેપૂરું દરેકનો ન્યાય આલો અને દરેકને જોડે પ્રેમથી રહો. બાકી કામ હું કરો છું.
ખરો. ધન છે માં.
તમે ત્યાં કશું કરતા, કામ હું કરું.
નહીં. ખરો, ખરો.
તમે કરતા હોય તો મને બોલો, બોલો છો, બાકી ખબર છે કઈ હોત તારે, બરાબર?
ના ના માં. ના માં. સાચો માં, માં.
જો તમે જ કરતા હો તો કઈ હોત તો નક્કી કરી લો જગ્યા.
સાચી વાત છે માં.
પણ મેં તમને અહીંથી ઉઠાડીને લાવી, ત્યાંથી ઊંચા કરીને અહીં મેળ દીધા છે, જેથી કરીને દુનિયાની નજરમાં, જગતની નજરમાં તમે દેખાવ કે આ સેવકો છે, માતાના સેવકો.
સાચું માં. ખરો, ખરો.
ધન છે માં, સત્ય છે માં.
અમે ડેન્જર ઝોન મહાકાળીના સેવકો છીએ, નરસાણા ધામ નરસાણા દરબાર વાળીના સેવક છીએ.
ખરો માં. ખમા માં ખમા.
તો અમને તો ગર્વ છે કે અમારી માતા ઉપર કે આજ બોલે ને તો કાલ હવારમાં તો કોમ થઈ જાય.
થઈ જાય માં,
કારણ હમણાં બોલે ને તો કલાકમાં તો ઘેર જઈને પૂરું થઈ જાય.
થઈ જાય માં, થઈ જાય મારી ખમા.
કારણ કે હું હઠીલી માતા છું.
અરે માં ધન છે.
મને આનંદ થાય છે, તમારી ખુશીમાં મને ખુશી છે, તમારા આનંદમાં મને આનંદ છે.
ખમા ખરો માં માં.
મને ખબર છે કે તમારા હજારો લાખો ગુના છે ગોડાઓ, તમારા હજારો ઘણા ગુનાઓ કરી કરીને આયા છો, ગુનાથી પીડાવશો, ગુનાથી કષ્ટ થો છો, તમે ભોગવો છો, હું જાણો છું.
હા માં. ખરો ખરો માં માં.
પણ તમે બેખૂબી જાણો છો કે માં અમે જેટલા ગુના કર્યા એટલા અમે માફી માગીએ, ક્ષમા માગીએ.
હા માં માં.
કોઈ દાડો કોઈ નહીં માગી, કોઈ નહીં માગી.
ખમા. હા માં.
મતલબ કે ઘર ખાતર મારા જોડે બેહીને પૂછે છે કે માં મારું શું કરવાનું, તારું શું કરવાનું, તે પેલા બંધ કર.
હા માં.
પેલા તો કે આખા વર્ષના આખા ગોમના ગુના માફી ક્ષમા માગ, ક્ષમા માગ.
ખમા ખમા મારી માં. હા માં.
ક્ષમામાં તને બધું બધું તારી પીડા છે દબાઈ દેશો.
ખરો ખરો માં.
ક્ષમા માગ.
ધન છે માં.
જાણવાનું ના હોય, જાણવાનું કોનું કોમ છે?
હા માં.
જાણવાનું કોનું કોમ છે? એ આપણું કોમ નહીં.
નહીં માં, નહીં થાય માં.
જાણીને તમે નહીં કરી શકતા. કંઈક આયા ને કંઈક જતા રહ્યા કરી, હજુ કંઈક લિસ્ટમાં છે મારા જોડે, કંઈક જવાના ચાલુ જ છે આ પરંપરા.
જતા રહ્યા મારી માં. સવાલ છે માં, ચાલુ છે માં.
પણ જેને મારા તારવાના છે ને એ મારી નજર સામે છે.
ખમા ખમા. અરે માં ધન છે મારી માને.
કોણ કોણ મારા લિસ્ટમાં રહેવાનું છે ને લિસ્ટ હું પ્રિન્ટ કાઢીને આલ દઈ. કા પ્રિન્ટ આવી સાચી ઓરિજિનલ.
ખમા ખમા ખમા.
જ્યાં સુધી મારી ગાદી રહેશે ને, જ્યાં સુધી આ સતનો દરબાર ધર્મ રહેશે, જ્યાં સુધી દીકરો રહે ને ત્યાં સુધી પ્રિન્ટ કાઢીને આલ દે કે કેટલા રહેવાના છે
હા મા મા.
અને કેટલા નહીં રહેવાના, એ હું પ્રિન્ટ કાઢીને આલે.
હા માં.
તમે નહીં, ભલે ને મારા દીકરાના ટોટિયા ઝાલો, મારા માતાના ઝાલો, મિલાવાનો તો મારા હાથમાં છે ને.
ખમા માં. ખરો માં. ના માં.
સાચું ખોટું મને ખબર છે કે ટોટિયા મતલબથી છે કે ભાઈ ઘરથી છે કે પછી ખાલી ભાવ ખાતર છે કે ખાલી ખાલી એમને ચાલે છે, મને ખબર છે.
ખરો માં. સાચી વાત. હા મા મા. ખમા ખમા મારી માં. ધન છે માં, ધન. ખરી વાત છે માં.
બાકી જો સાચો દીકરો હોય, પ્રેમ કરવાનો હોય ને તો કશું જોવે ના.
નહીં જવાય માં.
હું કશું જોવે ના, ખાલી પ્રેમ જોવે કે મેં તને જોઈ છે બા. હું તો થાકી ગયેલો, ફરી ફરી થાકી ગયો ને, પણ ચાય ના જોઈ.
સાચું માં. ખરો માં. ખરો
આવું તો મને એવું લાગે છે કે અહીં જ છું તું અને તું જ છું માં.
ખમા ખમા માં.
બરાબર છે?
સાચી વાત છે માં.
એટલે દરેકની કૃપા થાય છે, દરેક પર દરેકની કૃપા દરેક પર થાય છે.
ખરો માં.
મારી અમી દ્રષ્ટિ દરેક પર પોકે છે.
હા માં.
કાલે બી કંઈક દીકરાઓ કંઈક પાવાગઢ પર ઉપર ચડ્યા, મારા સાનિધ્યમાં દરેકને દરેકને મેં વાપર્યું છે મારા કોણના માધ્યમથી.
હા માં.
ખબર છે કેટલા એ કઈ ચર્ચા કરી હતી.
ખમા. સાચી વાત છે માં. હા માં.
અત્યારે એમને હું બોલે ઊભા કરે તો એવા સિવાય જશે હમણાં.
હા માં. હા માં વાહ.
કોણ કોણ હતા ને એ તો મેં
ખમા ખમા માં ખમા. ધન છે.
તમને લાગે છે સિવાય સિવાય જાઓ ને, જો તો સિવાય જાઓ.
હા માં. સિવાય જાય માં. ના સિવાય જાય.
હો, કર દો ઉભા અર્જુન, કરું ઉભા અર્જુન.
સાચી વાત છે માં. ખરું માં. હા માં. ના માં, હવે માફ કરો આપણે.
સોનું કશું
અરે કદાચ કદાચ કરી વાત તો તમે જોઈ લીધું છે માં.
માં તો ચોરું કચોરું થાય પણ સમાધાન લાવતો.
બીજું
અરે હું તો વાતો કહું, ચાલુ ગાડીઓમાં વાતો કરતા કરતા અમે બેસી જયેલી કે કયા સેવો કેટલા પોક્યા છે.
હા છે માં, હા છે માં, હા છે મારી માં.
હું કેટલું ધ્યાન રાખું છું. હે
ખરો માં, જગત માતા છો માં, નવખંડની ખબર લેવા વાળા છો માં, જાન જન્મ છો માં.
હે વાતો કરાય, પણ વાતો સારી કરાય, ખોટી ના કરાય.
હા માં, નહીં કરાય માં,
સારી હો, સારી. દુશ્મન ને દુશ્મન નહીં કહેવાનું, દુશ્મન ને દુશ્મન હુલ્યા કહેવાનું.
નહીં કહેવાય માં, નહીં કહેવાય માં.
એના કર્મોને એના કર્મોથી આધીન છે દુશ્મન.
દુશ્મનને ઘેર લઈને ચા પાણી પાય ને તો એના મનમાં અફસોસ થવો જોઈએ.
ખરો માં,
મિત્રતા થઈ જવી જોઈએ.
ખરો માં, સત્ય જવાબ છે મારી માં.
હું માતા ચેવી છું કે દુશ્મનને વાટી વાળી મિત્રતા કરીને એને સીધો સીધો આગળ મોકલું એવી છું.
હા માં, માં ખરો માં,
ખબર છે ભાઈ? એની સીડી હું ચડું એમ છું.
સાચી વાત છે માં.
અને ભક્તને નહીં, દુશ્મનની સીડીએ ચડીને ઉપર તાંડવ કર્યો એવી માતા છું.
હા માં, માં ખમા માં, ખમા.
આ ઓનલાઈન માતા છે.
ધન છે મારી માં.
દુશ્મન એવું કહે ને કે માતાને અમે જોઈ લઈએ, તમે હું જો, હું તમને જોઈ લો, તમારા માથે તો હું તાંડવ કરું છું, તમે મને શું જોવાના?
ખરો ખરો માં, અમે જોવાય. ખરો ખરો માં, સાચી વાત છે માં,
તે દાડાને આવી ગઈ. સાચી વાત ને? એટલે કહું છું કે દરેક ઘરમાં ધીરે ધીરે શાંતિથી પણ કૃપા થવાની છે.
સાચી વાત
કોઈને લેટ થઈ છે, કોઈને વારંવાર થાય છે, કોઈને થાય છે, કોઈને થવાની બાકી છે, કોઈને વેટિંગમાં છે, કોઈને આવે છે, કોઈને થઈ ગઈ છે, કોઈને આનંદ છે, કોઈને વેટિંગ, બધું ચાલુ છે, ચાલુ છે.
ખરો માં. ચાલુ છે માં, ચાલુ છે.
ઉતાવળ ના કરો.
હા માં,
મેં ના કીધું તમને વિશ્વાસ છે આ દરબારનો, ખાલી એક વખત આંખો બંધ કરીને, ખાલી બંધ કરીને ખાલી બેસી જાઓ, જે છે એવું જોઈ લઈશ.
હા માં, ખરો મારી માં.
તમને તમારે જોવાનો, જો તમે જોયું હોત તો અહીંયા આયા ના હોત, તમે અહીંયા આયા હોત ના.
નહીં માં, ના ના માં, નહીં માં.
પણ એ તમારા કર્મોના આધીન, કોઈ પેઢીઓના કર્મોના આધીન દુખી હોય છે, કોઈના આધીન તમને દોડાવે છે, કોઈ દેવ તમને દુખી કરે છે, કોઈ દેવ તમને ગુનામ નાખીને રોજ મારે છે, તેનું કારણ શું છે?
હા માં, હા માં, સાચું માં, સાચું માં,
ગુના. બરાબર? બાકી મારા જેવી માતાઓ તમારે ઘેર છે, છે કે નહીં?
સાચું માં, સાચું.
પણ કૃપા ચમ નહીં કરતી? કેમ નહીં કરતી?
ખરો માં.
કૃપા કરવાનું કોઈ કારણ હે?
ગુનામાં આ મારા ગુના મારી માં.
ઓછા થાય તો આને ને પૂરતા 2 કરે 10 તો બીજા વધે, 2 નું સમાધાન થાય 10 વધી જાય, તો એને ચો પાર આવે, મેચ થાય ખરું?
હા માં, ખરું. સાચું માં, નથી જાય માં, નહીં આવે, નહીં આવે માં.
હવે કોઈક દુકાન વાળાને ઘેર જાઓ તો તમે પલ્લે પલ્લે તો તોલો છો કે 100 ગ્રામ ઓછું પડ્યું નાખો વધારે, તો હરખું તોલી નહીં લેતા?
સાચું માં, સાચું માં, સત્ય જવાબ છે માં.
ના ના ના, તો દુકાન વાળા લો તો દુકાન વાળા ખોટ જાય ભાઈ, અને આ બાજુ તમને ઓછું હાલે તો એને ખોટ જાય, તમને જાય, તો જોઈએ તો હરખું જ ને ભાઈ.
હા માં, એને જાય માં, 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 હરખું જ જોઈએ માં,
ભાઈ સરતીભાઈ, નમતું તો હરખું જોઈએ ને, પલડું તો એક બાજુ ના જોઈએ ને, તો નમતું જ લેવાય, પલડું કોઈ હરખું હરખું જ લેવાનું, આપણું નમતું કોઈનું નહીં લેવાનું, વધારાનું લેવાનું નહીં ભાઈ સેવક, વધારાનું લેવાનું એમ સંસારમાં દુઃખ હે ને આપણે હે ને હરખું જ લેવાનું, વધારાનું કોઈને હાલવા નહીં, કશું નહીં, આપણે જાતે લઈ લેવાનું.
હરખું માં, ના જોઈએ હરખું જ માં. ખમા માં, હા માં, નહીં. હા માં, ખરો મારી માં.
એવું લાગે કે મારા ભાગનું છે લઈ લઈએ, બરાબર છે રતિભાઈ?
હા માં,
મારા હકનું છે તો અમે લઈ લઈએ, આ દુઃખ અમારું છે.
ખરું.
બાકી શું કરે ખબર અર્જુન?
હા માં,
આ તો તારું એમ કરીને હું પી દે.
હા માં, ખરો માં.
શું કરે? આ તો તારું દુઃખ છે, હું ભાઈ હકીકત એનું જ, પણ પેલા ઘરે મારા નાખી દો એમ કરે.
હાચો. હા માં, ખરો ખરો.
વાત સાચી ખોટી?
હાચી હાચી માં,
જોણી જોઈને પાછો કે ખરું કોનું દુઃખ કોણ જોડે જતું રહે છે?
હાચે માં.
જાય ખરું અર્જુન?
નહીં જાય માં, નહીં જાય.
એટલે આ કોઈ દાડા ના જાય. કર્મ તમારા ખોટા છે અને દુઃખ એને વેચવા નીકળ્યા છો.
ખરો માં.
તમે તૈયાર રહેજો ને, તમે તૈયાર રહેજો.
હાચે માં, હાચે માં.
કોઈ કોઈનું દુઃખ કોઈને વેચાતું નહીં, કોઈનું કોઈ સુખ કોઈનું વેચાતું નહીં.
ખરો માં. નહીં નહીં.
પોત પોતાના કર્મ ના આધીન સુખી ને દુઃખી બધા પોત પોતે છો બધા, બરાબર છે?
ખમા ધન છે માં. હાચે માં,
એટલે યાદ રાખજો, આઈ ગયા છો ને તો ભોગાવવું તો પડશે જ.
હાચે માં.
ચાહે દુઃખ હોય, ચાહે સુખ હોય, ચાહે રડવાનું હોય, ચાહે ગમ હોય, ચાહે આંસુ હોય, ભોગવવું તો પડશે જ, બરાબર?
ખરો માં, ખરો ખરો માં. હાચે માં, હાચો.
પણ કદાચ મારા દરબાર, મારા ધામમાં કદાચ નજર નાખો ને તો થોડા હસાડીને પણ આનંદ કરાવી દે.
ખરો ખરો માં.
એટલું બધું દુખાઈ નહીં બતાવવા દઉં, અડધું દુઃખ દબાઈ દે, અડધું દબાઈ દઈશું.
ના માં, ખરો ખરો. હા માં,
કારણ કે તમને ખબર છે પૂરેપૂરું દુઃખ દેખાઈ ગયું તો તમે આત્મહત્યા કરી લો કે તમે પૂરું કરી નાખો.
હાચો હાચો માં.
એના કરતા અડધું દુઃખ દબાઈને અડધું આ બાજુ રાજી કરીને ઓમ કરીને લે, રાજી રહે લે.
પૂરું કરના. હા માં, ખરો ખરો માં.
વાત સાચી ખોટી? હું તમને આનંદ કરાવું છું માતા. શું કરાવું છું?
આનંદ આનંદ માં.
તમે દુઃખી છો, તમે તકલીફમાં છો, એ જ કામ કરો છો, સમજ્યા કે નહીં?
ખરો મારી માં. હા માં, માં.
અને રહી બીજી વાત, મેન વાત, કે કોઈ દેવી શક્તિ, કોઈ માતાજી નડે તો આ બેઠી ગાદી પર આઈ મને હુપીને તમે જતા રહેજો તમારી માતાને.
હા કમા. ખરો મારી માં, ધન છે માં.
બસ મેં ચાલુ કીધું છે, ગમે તેવી ખતરનાક માતા હોય મને મિલીને જતા રહેજો આ જગ્યાએ ગાદીએ, બરાબર?
ખરો મારી માં. હા માં, હા માં.
મારે તો શક્તિની જરૂર છે.
ખરો મારી માં,
મારી શક્તિ કદાચ ખોવાઈ ગઈ હોય તો ભૂલમાં આવી જાય તો મારે કોમ લાગે.
ખરો મારી માં.
વાત સાચી ખોટી?
હાચી હાચી
તમને ના પોહાય તો જતા રહેજો.
હાચી માં.
વાત સાચી ને?
ખરો.
એટલે હું દરેકને કહું છું કે ભક્તિ, સેવા, હે પ્રેમ, દયા, કરુણા આ રાખો ભાઈ, આ રાખો.
હા માં,
અને વધતા ગુના તો ઓછા કરો, ગુનામાં ના પડો, કોઈના ગુનામાં તમે આવો નહીં.
હા માં. ખરો
હજુ કહું છું, વારંવાર ગુના કરો છો તમે, દીવો કરો છો, હજે આરતી કરો છો, ભગવાનને માનો છો, તિલક કરો છો, અને પાછા હોજે ચાલુ.
ખરો માં. હા માં.
શું કરો છો? બીજે દાડા ચાલુ, મારફાટ લૂંટફાટ બધું ચાલુ.
ચાલુ ચાલુ ચાલુ.
તો એ કઈ ગયું?
ખરો.
અને કે માં હોજે આ ભક્તિમાં ઠેકોનો જ નહીં પડતો મારે, કે હું તો કેટલા વર્ષોથી હું તો દીવો કરી કરીને થાકી ગયો. અરે ના પડે, અરે તું તો એક ટાઈમે ભક્તિ પાછો હતો તો નકતી વાર ચલી લાજી.
નહીં પડે માં. હાચું માં.
ના ના, વાર ચલી લાજી, મને કે એનો જવાબ આલ.
ચાલો
પણ ક્યારે ભક્તિ આરતી કરીને માતાજીની સેવા કરીને બહાર નીકળ્યું એટલે પગથિયા ઉતરે ને એટલે કે માં રસ્તામાં કોઈ ભૂલ ના થાય હો, હાચવી રાખજે, ખાલી મને હાચવી રાખજે માં.
ખરો માં. હાચું માં.
કદાચ તું કાળા માથાનો માનવી છો, ભૂલી જાવ કદાચ.
ખરો માં. ધન છે માં, ધન છે માં.
ના આવું કીધું કોઈ દાડા?
ના માં.
ના, હું લેવા આ એ તો ચોલ્લો કર્યો એટલે બાપુ દેખાઈ ગયા આપડે તો મોટા મોટા બાપુ ખરા ને.
હા માં, ખરો ખરો.
હેના બાપુ, હેના બાપુ તમે દેખાયા.
હાચું માં.
એવા નહીં માતાને ગમતા. માતાનો તો એવો સુરવીર જોઈએ ને કે દરેકનું માન મર્યાદા દરેકની ઇજ્જત કરે અને દરેકની ઇજ્જત પર આંચ આવે ને તો બચાવવા એવો સુરવીર જોઈએ.
ખરો માં. હાચું માં, માં માં માં.
એવા ફાગવેલ વાળા ખપી નહીં ગયા એમને, આગળનો સુરો એમને ખપી નહીં ગયો.
ખમા ખમા માં. નહીં કરતા માં.
પછી મય ઘરમાં પી જતો
હાચું માં.
નહીં બોલે માં.
અરે એની જોડે અમે જોગણીઓ વાસ કર્યો હતો, જોગણીઓ રક્ષા કરી હતી, ખબર છે ને તમને?
સાચું માં. ખરું ખરું માં.
મેં ખોડિયાર અને કદાચ ખોડિયાર અને કાળકા એની રક્ષા કરી હતી, ખબર હોય તો.
ખરી વાત છે મારી માં.
આજે યુગો યુગો સુધી પૂજાય છે.
ખરો માં.
અને તમે 12 દાડા થાય, 13 દાડા પછી રોમ રોમ પતી ગયું.
રામ રામ માં પૂરું પૂરું.
તમારા ફોટા લબડે તો અમે ના તો એ પતી ગયું, રોમ રોમ
ભલે રાખે ઉડી જવાની.
ખરો માં.
બધું ખતમ. આવું ના કરો. તમે મનુષ્યનો અવતાર એટલો સરસ લઈને આવ્યા છો, એટલું બધું કે મને માતાનો અફસોસ થાય છે રતિભાઈ, કે તમને જે અવસર મળ્યો, ખાપરા જવરા જે અવસર મળ્યો એ અવસરને ઉજવી જુઓ, અવસરને જાણી જુઓ.
હા માં. હા માં. ખમા માં. ખમા. ખરો માં માં.
અવસર વારંવાર નહીં મળે, હજુ કહું છું.
ધન છે માં, ધન છે મારી માં, ધન છે માં.
ગયેલો સમય પાછો નહીં આવતો, જાય છે, હજુ કહું છું.
ખરો માં.
પકડો જેટલો હાથમાં આવે એટલો, હજુ પકડો એમ કહું છું.
ખરો માં. સાચે માં.
હું દરેકને સમજાવવા માંગુ છું, ફોનમાં સમજાવું છું, એ જ્ઞાનમાં સમજાવું છું, પકડી પાડજો.
સાચે માં.
હજુ કહું છું, આજનો બી દિવસ જાય છે, અત્યારનો બી હમણાં વાતો થાય છે ચર્ચા, એનો બી દિવસ જાય છે.
ખરો માં માં માં. દિવસ જાય છે મારી માં.
દરેકને કહું છું, અભિમાન અહંકારથી ના આવતા કોઈ, હું ના પાડો છું, બરાબર?
ખરો મારી માં.
પકડી પાડજો.
હા માં.
તમારો જે મનુષ્યનો મનખો છે વારંવાર જાય છે, આવતો નહીં.
જાય છે માં. નહીં આવતા.
અને એ કઈ જાય છે, મારો રોમ જોને હું જોવાનું છે, બરાબર છે?
સાચો. ખરો માં.
પણ જો એવોય આ જન્મ એવોય સુધારી દો, આ જન્મ અધૂરો રહી ગયો કદાચ સુધારી દો, તો હું વચ્ચે પડીને કહું કે આને આ બાજુ કરી દો,
ખમા. ધન છે માં.
આને આ બાજુ કરી દો, અને નરકવાળી નહીં સ્વર્ગવાળી જગ્યા આ બાજુ આવો, તૈયારી કરો હડો, બરાબર?
ખરો માં. સાચો સાચો માં. ખરો માં. હા માં.
કારણ કે ભાઈ લખાણ લખેલું છે, બોલ બોલેલા છે, રામ નામના બોલ બોલેલા છે મારા માતાના, એટલે હું તારી લઉં.
હા માં. હા માં. ખરો.
પણ જીવનમાં એ ના બોલ્યા હોય તો જવા દો, જ્યાં જાય તો કચરામાં જાય તોય અને જ્યાં જાય તો.
જા કમા માં. સાચો માં.
વાત સાચી ખોટી?
સાચી સાચી માં.
બરાબર છે? એટલે કહું છું કે તમે માતા માતા ના કરો ને દુનિયાવાળા તો સારું છે.
સાચી માં.
માતા કોણ છે, માતા કઈથી આવી, માતા કેવી છે એ પછીની વાત છે, પણ પહેલા તમે તૈયાર થાઓ.
સાચી માં.
હું તો દરેકને કહું છું, દરેક મારો ભક્ત છે, દરેક ભુવાજી હશે તો એને કહું છું કે પહેલા તું એવો તૈયાર થા કે તારી પર ડાઘ ના લાગે મારા માતાના નામથી, સમજી લેજે.
ખરો મારી માં. ધન છે. ખરો માં. હા માં માં. ખરો માં.
પછી હું માતા બતાવું કેવી છે.
ખરો મારી માં.
દરેક પર ચમચમ કૃપા કરો છે.
ખરો ખરો માં.
પણ આ તો પેલા માતાની જ વાત, પછી આપણી તો કરવાની જ નહીં, પેલા તો એની જ વાટ લગાડવાની, બરાબર?
હા માં. હા છે. એની માં ખરો.
કે મારી માતા પાડી ખાઈને, પાડો ખાઈને, મુહરી ખાય, ઢેકણી ખાય, પેલા એ તૈયાર કરો તમે. એટલે એ મારખું પત્યું, એટલે મારી માતા સમસનમાં જઈને સાધવી પડે.
પછી માં.
એટલે હું નવરી હે, હથિયાર વગરની છું, હે ગોડું તો છે જ, પણ હું ભગવાનની રાહ જોઉં છું, આજ્ઞાનું કે આમ આમ ફેરવું એટલે, પણ નહીં ફેરવાતું કરું છું.
ના માં. ના માં. સાચું માં. હાચો.
બાકી તારવાનું ના હોય એ મારે તૈયાર જ છે, સમજી લેજો.
તૈયાર છે મારી માં.
એ તમારી આંખો દ્રષ્ટિ તમને જોતા નહીં આવડતું એટલે, બાકી જોતા આવડે તો જોઈ લો, બતાવો, તમને દેખાય છે.
ખમા ખમા માં. ખરો તૈયાર છે માં માં માં. તૈયાર છે મારી. ધન છે માં.
જેની કદાચ મનની સાચી આંખો છે, દીકરો એક મનથી દિલથી સેવા કરે ને એને દેખાય છે.
દેખાય દેખાય મારી માં ખમા માં.
સમજ્યા કે નહીં? એટલે આવું ના હોય, બરાબર?
હા માં.
પેલા તો આ પ્રથા બંધ કરી દો, બરાબર?
ખરું માં.
અને દરેક સેવા ભક્તિમાં લાગી જાઓ. હું તો દીકરાનો કહું છું, તમારા દેવ તમારી માતાઓ ટેન્શન ના લેતા.
હા માં.
આ દરબાર પર એક વખત નજર કરીને આગા પાછી કોડું ના કરતા.
હા માં.
ખાલી કોઈને પૂછતા ના, વિશ્વાસ ના હોય ને તો મારી સામે નજર રાખજો.
હા માં.
નહીં સેવકને પૂછવાનો, નહીં ભાઈ ભક્તને પૂછવાનો કે આ શું છે, ખાલી અનુભવ કરવાનો બેઠા બેઠા.
હા માં.
સાચું માળી.
બસ બસ માં ખમા.
તમારે પૂછવાની જરૂર નહીં, અનુભવ કરો મારો ખાલી.
નહીં નહીં માં. ખરું માં.
આ અનુભવ જીવનમાં કોમ લાગશે તમને, રસ્તામાં કોમ લાગશે, રાત્રે કોમ લાગશે, દિવસે કોમ લાગશે, 50 મોણા 500 1000 મોણા કોમ લાગશે.
હા ખરો મારી. હા માં. સાચી વાત છે માં.
ઓહો, મારી માતાનો શબ્દ આવ્યો, હવે આનંદ આવ્યો મને, હવે મજા
ખરો માં.
સાચું માં.
આવી, હવે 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 ખેલવાનો.
ખમા ખમા મારી માં ધન છે માં.
એ હું લાવે, એ સમય હું પાડે, રસ્તામાં હું મોહરી ઉતરે.
હા માં.
જ્યારે તમારી ડુબરી દશા આવે ને તે દાડે હું રસ્તામાં મોહરી ઉતરે તમારી પર, સમજ્યા કે નહીં?
હા માં માં. ખરું માં.
એટલે કહું છું શાંતિ રાખો. દેવી દેવતાઓ માતાઓ, માં મેં એવું કીધું દીકરા મહાકાળી છે, પેલો પાછો ટેન્શનમાં આવી જાય. તો તમે તો 500 લાખો કરોડો જોડે ગહાઈ ગહાઈ થાકી ગયા છો. તો પેલો કે પેલી, પેલો કે આ પેલી, અલ્યા એ બધું જતી રહ્યું, હવે પતી ગયું ને બધું.
સાચું માં. હા માં. પતી ગયું.
હવે શું આવ્યું? હવે શું આવ્યું? કઈ આયા તમે? મારા માતા જોડે આયા. કઈ આયા?
હા માં. માતા.
આવો મને ઓળખો ના ઓળખો તો તમારું ભલું.
સાચું માળી.
ખરો ધન છે મારી માં. ધન છે
હું એવું કહું મને માતાને વધારી લેજો તો મગજમાં પ્રશ્ન ના જોવે, ખુશી હોવી જોઈએ. હું હોવી જોઈએ?
ખુશી.
આનંદ હોવો જોઈએ. તારા એ તો સૂર સૂર્યું થઈ જાય.
સાચું માળી.
બોલો,
ખરો માં.
ગમે ગમના ભુવા કરો, પેલા ભુવાન પૂછો, પેલા ભુવાન પૂછો, પેલા ભુવાન પૂછો, પણ જે દાડ તમે રોતા હોય ને માં કાળકાનો અર્થ તો કરજો તો રોતન સોના રાખવાના હોય તો કાળકા પૂછવી ન કહો.
ખરી વાત.
એટલે તમે પૂછી પૂછી બધા દુખી થયા છો, તો પૂછવાનું ઓછું રાખો અને વધારે કરવાનું રાખો.
ખરો માં.
સેવા ભક્તિ અને ગુના ઓછા કરવાના રાખો.
ખરો માં.
ગુના વધી ગયા છે, જેમ પૂછ્યું વધારે એમ ગુના વધ્યા.
સાચું માં. મજામાં.
માતાનું અપમાન થયું, બરાબર?
એક
ખરો માં.
વસ્તીનું અપમાન થાય છે, ગોમનું અપમાન થાય છે.
એક ટેક રાખો, એક જ ટેક રાખો.
દરેક તમારે ઘેર આવે તો કોઈ ગાર પડીને જાય તમારી માતાને, તમને ગાર પડીને જાય, આ ધૂણે એને ગાર પડી જાય, આને ગાર, આને શું થયું કે અપમાન ના થયું?
હા માં. હા માં. સાચી વાત. અપમાન
સાચું માળી.
અપમાન ના થયું?
અપમાન.
અચ્છા, કોકની લેવડ દેવડ હોય તો કોઈ દીકરો કદાચ ક્રોધમાં હોય, કાર ક્રોધમાં, અને કોઈ પૈસાની લેવડ દેવડ જમીનની હોય તો માતા મૂકી દે.
હા માં. હા માં.
માતા મૂકે છે ને,
હા માં. મેં કીધું
સાચું માં.
તો માતા મૂકી દે તો શું થાય ભાઈ? શું થાય?
પૂરું થઈ જાય માં.
એ તો ટચલ થાય.
હા માં.
મારે ગરબો આલો ને તોય દુઃખનો અનુભવ થાય એમ છે, આનંદમાં
થાય થાય મારી માં.
સાચું માળી.
આનંદ થાય એમ છે, દરેક જગ્યાએ આનંદ.
થાય છે માં.
ખાલી ઘરમાં લઈને નીકળી જાઓ ને તોય શાંતિ થઈ જાય એમ છે.
થઈ જાય મારી માં.
કે પહેલાના જમાનામાં ગઈડિયા વડવા પૂછી લો, એમને ખાવાનું ના મળે ચાલે, ગરબો ટાઈમસર મૂકી આવતા હતા.
સાચું મારી માં.
માતાજીનો ગરબો એમ કરીને મૂકી આવતા, એ સારું કરે માતાજી, ભંડાર ભરેલા રાખે, દોરે મોણે સારું રાખે, એમ કરીને પાછા મિલી આવે.
મેં ખરો મારી માં.
તો થોડું જોતા હતા એમને.
સાચું માં.
વાત સાચી ને?
સાચું સાચું માં.
અત્યારે તો કોકના ઘેર બળિયા દેવજી પૂજાતા હોય, એમના જોડે એના ખાતામાં જોગણી માતા હોય, બરાબર છે, માર જેવી કાળકા હોય, તો કોઈ ઓળખે જ ના.
હા માં. હા માં. માં ના ના માં.
અને કે એ તો માતા પહેલા દીવો કરતા, દીવો એટલે એ સમજે છે આવા. હું સમજે ખબર?
હા માં.
એક નાની વસ્તુ સમજે છે, પણ દીવો એ તમારો જીવનનો દીવો છે, તમે અમર છો, એ દીવો તમે છો ખુદ.
હાચું માં. હાચું માં. ખરું માં.
એવું નહીં કોડે એમ દીવો લાગ્યો, પેલા તમારો દીવો હરખો લાગે ને તો કોડે એમ તો એમને ચાલુ રહેવાનો છે, બરાબર?
હાચી વાત. ચાલુ રહી જાય માં.
પણ તમારા વાળો બંધ થઈ જાય, કોડે વાળો બંધ થઈ જાય, એટલું યાદ રાખજો.
બંધ થઈ જાય માં, બંધ થઈ જાય માં.
એ માતા હોય છે, ખબર પડી કે નહીં?
સાચી વાત છે માં. ખરું માં.
એટલે આપણો દીવો ના બોલાઈ જાય, બરાબર?
ખરું મારી
આપણો દીવો રાખશું તો પેલો અખંડ ચાલુ રહેવાનો છે, આવડો ઊંચો દીવો, બરાબર?
અખંડ રહેશે માં.
પણ આપણો ઓલાયો ને તો નેસા બુજાઈ જશે, એટલાને ખબર છે.
મુજે જાય મારી માં. કમા ધન છે માં, ધન છે મારી માં.
એટલે આપણો ઓલારો ના જતા, આપણો હરખાઈ રાખજો, બરાબર હે?
ખરું માં.
બાકી હું તો માતા રહી છે તમારી જોડે,
સાચી માં.
હે ને? આ દીવા હાચવજો, બરાબર? માં તો આજે શું આવડે શું બારોટ તમારી જોડે રહેવાની અને રહીશું ઘોડા.
હા માં.
તમે ઘેર હશો અને મરચું રોટલો ખાતા છો ને તોય આનંદ કરતી હશો.
ખમા ખમા વાળી.
ખરું માં.
તમે દુખી છો, ટાઈમ હપ્તો નહીં ભરાય તોય મને આનંદ, હું તોય તમારા દુઃખમાં આનંદ કરો છો બેઠી બેઠી.
ખરું ખરું મારી માં.
ટેન્શન ના લઈશ, આજે તું ભર અને તબજો આવડે હું તને આલ દઉં તો મારી કિંમત નહીં થાય.
સાચી વાત છે માં.
આપણા આવડે હું કરોડ રૂપિયા લઉં તો મારી કિંમત ના થાય, પણ કદાચ ભીખ માગીને લાવો ને ખબર પડે પરચેવો પડે મોમો.
હા માં. નહીં થાય માં. હા માં, એને જ કહેવાય માં.
એટલે હું જોઉં બેઠા બેઠા, પછી કૃપા થાય, પછી થાય કે ના ના કરી શકશે જીવનમાં, મહેનત કરે છે ને દરેકનું સારું કરશે, પછી આમ કરું.
ખરો ખરો માં માં માં. સાચી વાત છે માં. હા માં માં.
બાકી એમનો થાય ના, એ તો ભૂલી જ જવાનું.
નહીં મારી માં. ખરું માં.
આ કોઈ એમ કે ને મન મેણો માર તો માર લેજો, આ માતા કોમ નહીં કરતા, નહીં કરું જા, તારી ભજન થોડી છું, તારી ભજન થોડી છું, નહીં કરું જા.
ખરો. સાચી વાત છે મારી માં.
એ તો તારો ભાવ ને તારા ટોટિયા ચોપડો ઘઉં એટલો તારા પર જાય.
ધન છે માં. સાચી મારી માં.
બાકી મારી આમ કરી નજર પડી ગઈ એટલે જા, સુખી આખી જિંદગી.
ખરો ખરો માં.
વાત સાચી ને?
સાચી સાચી માં.
એટલે એ તો મને મેણા ટોણા મારવાની જરૂર ને કે તમને વાગશે મને નહીં વાગે.
નહીં માં. નહીં વાગે માં.
હું તો કનું સારું કરવા આવીશું ને, જેટલા ચહેરા છે કરોડોમાં એ હું કાઢવા આવીશું.
ખમા માં માં માં. ખરું માં.
કરોડોની સંખ્યામાં લાખો લાખોની લાખો તારવા તાજા જ આવીશું ભાઈ, બરાબર?
હા માં. સાચું માં.
હવે તમે ધડાક ધડાક કરજો કે મારું લિસ્ટમાં નામ કાઢજે, હા એ કરવા તૈયાર છું, પણ તારા ડેન્જર ઝોનના લિસ્ટમાં નામ તો મારું કાઢજે માં.
ખરો ખરો માં. ખમા માં.
ને કે બાપ હું હંતાઈ જઈ, કઈ હંતાઈ જઈશું, મને કોણ લઈ જશે, ઉચકી લઈ જશે, લોકો ફેંદી નાખશે.
સાચું માં. સાચું માં.
તો લિસ્ટમાં તમારે કહેવું પડે, પ્રાર્થના કરવી પડે.
ખરો માં માં માં.
તો હું પેલો કહું ને હારો અમર લિસ્ટ નામ લખી દો અમને.
હા માં. ખરો મારી માં.
વાત સાચી ને?
સાચી માં.
કેવો ઉપર પડે છે નામ લખાવા, હું રહી ગયો મારું લખો, પાછો રિહાઈ જાય પાછો.
ખરો માં. સાચું સાચું માં. સાચું માં.
વાત સાચી ને?
સાચી.
તા ભલે રામ
રામ રામ મારી રામ.
રામ ચામુંડ માતાના કુળદેવી મહાકાળીના રામ, ખોડિયારના રામ, મેલડીના રામ, જોગણીના રામ, બધાના રામ, મોગલના રામ, બધાના રામ, મોમાઈના રામ,
કુળદેવી મહાકાલીને રામ રામ માં. રામ રામ મારી રામ.
ડેન્જર ઝોન મહાકાળીના રામ.
રામ રામ મારી રામ.